તો રાજકોટના મેયર નયનાબેનનો કુંભ પ્રવાસ વિવાદમાં આવ્યો છે. સરકારી કારમાં મેયરે પ્રયાગરાજનો પ્રવાસ કર્યો છે. મેયરના પતિ, ભાજપના મહિલા મોરચાના અધ્યક્ષ સહિતના લોકો આ પ્રવાસમાં સાથે હતા. સરકારી કારમાં ખાનગી પ્રવાસ કરતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. મેયરના પ્રવાસ પર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે. મેયર મંજૂરી મેળવીને ગયા છે બહાર. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું આ કહેવું છે. સરકારી ગાડી બહાર ગામ લઈ જવા માટે સ્ટેન્ડિંગમાં ઠરાવ મુજબ ચૂકવવાનું રહેશે ભાડું. કિલોમીટર દીઠ બે રૂપિયા ચૂકવવાનો છે ઠરાવ. આગામી દિવસોમાં ભાડું વધારવા ઠરાવ કરાશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું આ કહેવું છે.
પરંતુ ગુજરાતની બહાર જ્યારે માનનીય મેયરશ્રી જતા હોય છે ત્યારે એમના એમના જે ડ્રાઈવર હોય છે એ સરકારી ડ્રાઈવર હોય છે. ગુજરાતની બહાર જ્યારે બોર્ડર ટપે ત્યારે ઓફિશિયલ એના કિલોમીટર નોંધવામાં આવે છે. રાજકોટથી જ્યારે નીકળ્યા હોય ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે. ગુજરાત બહાર જ્યારે માનનીય મેયરશ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાછા જ્યારે ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતમાં પાછા એ કિલોમીટર લખવામાં આવે છે અને જે તફાવત થાય છે સ્ટેન્ડિંગ કમિટીનો આજથી દસ વર્ષ પહેલાંનો એક ઠરાવ છે કે બે રૂપિયા પ્રતિ કિલોમીટર માનનીય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય એને ચૂકવવાના, પોતાના અંગત ખિસ્સામાંથી ચૂકવવાના પડતા હોય છે ને માનનીય મેયરશ્રીએ ચૂકવી દેશે. મારા ધ્યાનમાં બહેનોનો વિષય નથી, પણ મારા ધ્યાનમાં એમના હસબન્ડ વિનોદભાઈ પેઢડિયા ગયા છે એ મને ખ્યાલ છે. સ્વાભાવિક છે, કોઈ બેન એકલા જતા હોય રાજકોટની બહાર ત્યારે સ્વાભાવિકપણે એમના હસબન્ડ કે કોઈ પરિવારના વ્યક્તિ સાથે હોય છે. આપના દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કોઈ બેન પણ છે તો એ મારા ધ્યાનમાં નથી. આ જે આજે વિષય આવ્યો છે, ઇસ્યુઝ બન્યા છે, એટલે મારા ધ્યાનમાં આવ્યું છે કે ફાયર બ્રિગેડના મારા સીએફઓ હમણાં જસ્ટ વાત થઈ કે દસ વર્ષ પહેલાંનો બે રૂપિયાનો ઠરાવ છે. હું સાર્વજનિક સ્વરૂપમાં મીડિયાના મિત્રોને કહેવા માગું છું કે ટૂંક સમયની અંદર આ ઠરાવ રદ કરવામાં આવશે અને માર્કેટ રેટ મુજબ જે અત્યારે ચાલી રહ્યા છે કે ભાઈ ઇનોવા હું આજ પ્રાઇવેટમાંથી ભાડે કરું તો મને ઇનોવા કેટલા રૂપિયા પ્રતિ કિલોમીટર પડે, આ પ્રકારનો રાજકોટ મહાનગરપાલિકા આવનારા દિવસોમાં ઠરાવ કરશે. માનનીય મેયરશ્રી હોય, માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે માનનીય ડેપ્યુટી મેયરશ્રી કે કોઈ પણ પદાધિકારી હોય, અમે પ્રજા માટે અહીંયા બેઠા છીએ એટલે અમને પણ એવા ટોકન દરે જવાનો કોઈ રાઇટ્સ નથી. આવનારા દિવસોની અંદર જે માર્કેટ રેટ ચાલશે એ જ મુજબનો નવો ઠરાવ.